મહત્વના સમાચાર આપણી સામે આવી રહ્યા છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીના દુગાવાડા ખાતે આવેલ શ્રી પંચમુખી હનુમાનજી મંદિર પરિસરમાં શિહોરી જિલ્લા પંચાયત દ્વારા નવા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ કરી હતી. આ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યસભા સાંસદ બાબુ દેસાઈ, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટ્ટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, રસિકજી ઠાકોર, મહામંત્રી રમેશભાઈ જોશી, રમેશભાઈ દવે, મહેશભાઈ જોશી, દિનેશભાઈ ઠક્કર, અરવિંદ ગોહિલ, પૂનમસિંહ ડાભી, પ્રધાનજી રાઠોડ તથા સરપંચ રઘુભા વાઘેલા સહિત પાર્ટીના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવતા સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ વધારવા માટે અપીલ કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશના વિકાસ કાર્યો, આત્મનિર્ભર ભારત અને સ્વદેશી રસી દ્વારા કોરોના કાળમાં કરાયેલા મહાન કાર્યની ચર્ચાઓ કરવામાં આવી હતી. ગુજરાતના ઔદ્યોગિક વિકાસ, રોજગારી સર્જન અને ગામડાઓમાં પણ શહેરી વિકાસના લાભો પહોંચતા થતા અભિમાન વ્યક્ત કરાયું હતું. અંતે 2082નું નવું વર્ષ સૌ માટે શુભદાયી, ફળદાયી અને આરોગ્યમય રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
આપણા યશસ્વી વડાપ્રધાને દેશમાંથી ગરીબી નાબૂદ કરવા માટે જે આ આત્મનિર્ભર ભારત દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાને 140 કરોડમાંથી 25 કરોડથી વધુ ગરીબોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે.
એ વખતના તત્કાલીન મુખ્યમંત્રીને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં આજે ભારત વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે. હવે ખાસ કરીને આપણા વિસ્તારમાં, કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં, આપણા વિસ્તારની અંદર મુખ્ય વ્યવસાય કૃષિને પશુપાલનનો, અને જેમાં પાણીની જે સમસ્યાઓ તેના નિવારણ માટે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મોદી સાહેબ દ્વારા આ વિસ્તારમાં સુજલામ સુફલામ.